જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. હવે આપણે જોવાના છે એક નાનકડો મુદ્દો જે છે ગુણોત્તર મધ્યક. મિત્રો, સમાંતર મધ્યક તો આપ ભણી જ ચૂક્યા છો સમાંતર શ્રેણીમાં ધોરણ 10ની અંદર. હવે 11મામાં એના જેવું જ છે ગુણોત્તર મધ્યક. ગુણોત્તર શ્રેણી નામનું ચેપ્ટર પણ છેલ્લે આપણે ચેપ્ટર નંબર 9 જોવાના છીએ, એ વખતે એની વાત કરીશું. ફિલહાલ અત્યારે જે વાત કરવાની છે એની અંદર ગુણોત્તર મધ્યકની વ્યાખ્યામાં બીજું કંઈ નથી, એન ધન સંખ્યાઓ આપેલી હોય, ધન સંખ્યાઓ ધ્યાન રાખજો, બધી ધન સંખ્યાઓ હશે x1 x2 up to xn, એ બધી જ સંખ્યાઓના ગુણાકારનું એનમું મૂળ એટલે કે એનમું વર્ગમૂળ કહેવામાં આવે છે. ધારો કે બે સંખ્યા હોય તો વર્ગમૂળ કાઢીશું, ત્રણ સંખ્યાઓ આપેલી હોય તો એનું ઘનમૂળ, ચાર સંખ્યા આપી હોય તો એનું ચતુર્થ મૂળ, આઠ સંખ્યા આપી હશે તો એનું અષ્ટમૂળ. એટલે એ પ્રક્રિયા કઈ રીતે કરવાની એ પણ હું તમને સમજાવું છું. સૌથી પહેલા એકદમ બેઝિક સિમ્પલ દાખલો આપણે જોઈ લઈએ. સ્વાધ્યાય 3.3 નો પેજ નંબર 84 પરનો ત્રીજો દાખલો. પ્રશ્નમાં એવું કહે છે કે એક ટેક્સીએ સોમવારે 15 કિલોમીટર અને મંગળવારે 254 કિલોમીટરનો પ્રવાસ કર્યો. એટલે બંને ધન કિંમતો છે. x1 જે છે આપણે એને કહીશું 15 કિલોમીટર અને બીજું જે છે x2 છે આપ્યું છે 254 કિલોમીટર. હવે આ પ્રશ્નમાં પણ જેમ ભારિત મધ્યકમાં હતું તે જ રીતે તમને ચોખ્ખું કહેશે જ ગુણોત્તર મધ્યકનો ઉપયોગ કરો. જેમ કે પ્રશ્નમાં કીધું છે બે દિવસોમાં પ્રવાસ કરેલા અંતરની સરેરાશ ગુણોત્તર મધ્યકનો ઉપયોગ કરીને મેળવો. એટલે હવે અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, પ્રશ્નમાં પૂછ્યું છે એ પ્રમાણે બે દિવસમાં પ્રવાસ કરેલા અંતરની સરેરાશ, બરાબર. એકદમ બેઝિક દાખલો છે જેને આપણે ગુણોત્તર મધ્યક, જેને અંગ્રેજીમાં જ્યોમેટ્રિક મીન કહેવાય છે, એના ઉપરથી જી છે. હવે જેટલી સંખ્યાઓ હોય, અહીંયા બે જ સંખ્યાઓ છે તો બે નો આપણે ગુણાકાર કરીશું અને વર્ગમૂળમાં બગડો લખતા નથી આપણે, ઘનમૂળ હોય તો 3 લખીશું. અને અહીંયા આપણને એવી જ સંખ્યાઓ આપવામાં આવશે મિત્રો કે જેનું તમે વર્ગમૂળ ઇઝીલી કાઢી શકો, બરાબર, અથવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકો. આનો ગુણાકાર કરીને આપણી પાસે કેલ્ક્યુલેટર જે છે એની અંદર વર્ગમૂળની નિશાની તો હોય છે, ઘનમૂળની નિશાની હોતી નથી મિત્રો. પણ ધારો કે તમને ત્રણ સંખ્યાઓ આપશે તો એવી સંખ્યા આપશે કે જેને આપણને ખ્યાલ હોઈ શકે કે એનો ઘન કઈ રીતે થાય છે. એટલે કે ધારો કે 125 ગુણાકાર આવે તો 5 ગુણ્યા 5 ગુણ્યા 5 એટલે 5નો ઘન કહેવાય, તો એ ઘનમૂળ તમને 5 મળે, એવી રીતની ગણતરી હોઈ શકે છે. હવે આ જે છે એનું આપણે વર્ગમૂળ કાઢીએ એટલે એ આપણને મળશે 6.1725. એટલે કે જી જે છે આપણો ગુણોત્તર મધ્યક એ 6.17 કિલોમીટર થશે. તો મિત્રો આ એકદમ પહેલો બેઝિક દાખલો હતો. હવે વધુ કિંમતો આપેલી હોય તો શું કરવાનું રહેશે? તો મિત્રો ધારો કે હવે આપણે દાખલા નંબર 3.3 જોવાના છીએ, એની અંદર એ લોકોએ આપણને રકમમાં આપ્યું છે, પહેલો દાખલો છે એમાં કે નીચેની માહિતી એક વર્ગના 8 વિદ્યાર્થીઓએ પાછલા મહિનામાં વાંચન કરેલા પુસ્તકની સંખ્યા દર્શાવે છે. પાછલા મહિનામાં વાંચન કરેલા પુસ્તકમાં x1, પછી આપણે x2, આવું અલગ અલગ નહીં લખો તો પણ ચાલશે, પણ હું સમજાવી રહ્યો છું અહીંયા, પહેલી વાર છે દાખલો એટલે, બરાબર. તો આ જે 8 વિદ્યાર્થીઓએ પુસ્તકો વાંચ્યા છે એની સંખ્યા દર્શાવે છે મિત્રો. 8 પુસ્તકો, 8 વિદ્યાર્થીઓ જે પુસ્તકો વાંચ્યા છે છેલ્લા મહિનામાં, તો એની સંખ્યા આપી છે. ગુણોત્તર મધ્યકનો ઉપયોગ કરીને વાંચેલા પુસ્તકોની સરેરાશ મેળવો. હવે વાંચેલા પુસ્તકોની સરેરાશ હવે ગુણોત્તર મધ્યકથી મેળવો એવું તમને ચોખ્ખું કહેશે, બરાબર. એટલે આમાં જી બરાબર, હવે આપણી પાસે 8 સંખ્યાઓ છે તો અહીંયા અષ્ટમૂળ લખીશું કે x1, x2, x3, x4, x5, x6, x7 અને x8. હવે પ્રશ્ન થાય કે અષ્ટમૂળ તો કઈ રીતે નીકાળીશું? તો મિત્રો ખાસ ધ્યાન રાખવાનું રહેશે, આપણને જે કોઈ પણ જગ્યાએ વર્ગમૂળ લખેલું હોય તો એનો મતલબ થાય x ની અડધી ઘાત. ત્યાર પછી જો ચતુર્થ મૂળ લખ્યું હોય, બરાબર, વર્ગમૂળમાં ખાલી આપણે બે નથી લખતા, બાકી બધામાં લખીએ. ચતુર્થ મૂળનો મતલબ થશે x ની 1/4 ઘાત. આનો મતલબ આને આપણે આ રીતે લખીશું, બરાબર, x ની 1/2 ઘાત, એની પણ 1/2, એટલે બે વાર વર્ગમૂળ, ટૂંકમાં ઘાતનો ગુણાકાર થશે. એ જ રીતે જો અષ્ટમૂળ લખ્યું હોય, જેમ કે આપણે અહીંયા 8 સુધીની સંખ્યાઓ જ મળશે, x ની 1/8 ઘાત, તો એને આપણે 3 વખત વર્ગમૂળ સમજવું, બરાબર. એટલે ટૂંકમાં જો અષ્ટમૂળ શોધવાનું કે જેમ કે આપણા દાખલાની અંદર અહીંયા કીધું છે, તો આપણે કંઈ કરવાનું નથી વધારે, બરાબર. એટલે વર્ગમૂળ, વર્ગમૂળ અને વર્ગમૂળ, એની અંદર શું આવશે? એક્સ, જે મેં તમને અહીંયા સમજાવ્યું એ પ્રમાણે. એટલે આપણે અહીંયા જે છે સંખ્યાઓ લખવાની છે, ખાસ ધ્યાન રાખવાનું. અષ્ટમૂળની અંદર પહેલા ગુણાકાર કરી લઈશું આપણે, 2 ગુણ્યા 1 ગુણ્યા 5, 9, 1, 3, 2 અને 4. એના પછીના સ્ટેપમાં આપણે સિમ્પલ 3 વર્ગમૂળ કરવાના છે. જો 16 ઘાત, 16મું મૂળ આપેલું હોય, 16 આપેલું હોય, 16 અવલોકનો આપ્યા હોય, જે ચાન્સીસ નથી, 8 સુધી જ આપશે, તો તમારે આ વર્ગમૂળ જે છે 1/2 1/2 1/2 એક વાર ચોથી વાર આવશે. સામાન્ય રીતે 8થી વધારે અવલોકનો નથી આપતા, એટલે આપણે આ પ્રક્રિયા કરવાની રહેશે. હવે આનો જે છે આપણે ગુણાકાર જોઈ લઈએ તો એ આપણને મળે છે 2160. મિત્રો આટલે સુધીની કામગીરી ખ્યાલ આવી ગઈ હોય તો આગળનો મુદ્દો થોડોક ધ્યાન રાખવા જેવો છે.
હવે જે છે મેં તમને કીધું એ પ્રમાણે હવે ત્રણ વખત વર્ગમૂળ કાઢવાનું છે, એટલે એક એક વાર ગણતરી કરી કરીને કામ કરવાનું, સીધો જવાબ લાવવા ટ્રાય નહીં કરવાનો. પહેલી વર્ગમૂળ હું કાઢી રહ્યો છું, એટલે હવે એક વાર વર્ગમૂળની નિશાની આનું નીકળી જાય એટલે હટાવી દઉં છું, જે મળે છે 46.4758. આમાં થોડા આંકડા હું વધારે લખું છું, તમારે તો જે કેલ્ક્યુલેટર છે એમાં જ કરવાનું છે. હવે આનું ફરી વર્ગમૂળ કાઢશું આપણે, એટલે જે જવાબ રેડી છે એનું ફરી વર્ગમૂળ દબાઈશું, એટલે કે એમાં મળશે 6.8173 વગેરે વગેરે. આપણે તો જે જવાબ છે કેલ્ક્યુલેટરમાં એનો સીધો જવાબમાં કામ કરવાના છીએ. અને ત્રીજી વખત વર્ગમૂળ કાઢીએ એટલે કે 2.61099 છે, એટલે આને આપણે કહીશું આપણે 2.61, બરાબર. એટલે જે પ્રશ્નની અંદર આપણને એમને પૂછ્યું હતું કે સરેરાશ કેટલા પુસ્તકો, તો આપણે ગુણોત્તર મધ્યકની મદદથી આપણે કહી શકીએ છીએ કે સરેરાશ 2.61 પુસ્તકો જે છે એ બાળકો વાંચી રહ્યા છે. તો આ ધ્યાન રાખીશું, બરાબર. આ જ રીતના મિત્રો એક ઉદાહરણ પણ છે જે તમે અવલોકન કરી શકશો. ઉદાહરણ નંબર 16 આપેલું છે, બરાબર. ઉદાહરણ 14, 15 તો આપણે હમણાં નેક્સ્ટ દાખલો ગણો એના પછી વાત કરીશું. તો નોર્મલ ગણતરી છે, એક ગુણધર્મ ખાસ ધ્યાન રાખવાનો રહેશે, નોંધ કરી લેજો ખાસ કે આપણે જે આગળ જોઈ ચૂક્યા છીએ નોર્મલ આપણો સમાંતર મધ્યક અથવા મધ્યક, તો એના માટે આ ગુણધર્મ છે કે સમાંતર મધ્યક જે છે એનું મૂલ્ય જી કરતા મોટું અથવા એના જેટલું હોઈ શકે છે, બરાબર. તો આ એક નોંધ ખાસ ધ્યાન રાખવાની છે. બુકની અંદર, ચોપડીની અંદર પેજ નંબર જે છે એમાં 82 ઉપર આ વસ્તુ છે, એટલે કે સમાંતર મધ્યક એ ગુણોત્તર મધ્યક કરતા મોટો અથવા ગુણોત્તર મધ્યક જેટલો હોઈ શકે છે. હવે એક વિશિષ્ટ દાખલો જોવાનો છે જેની અંદર આપણને વધઘટ આપેલી હોય, ટકાવાર પ્રમાણ આપેલું હોય, તો એવો એક દાખલો જોઈ લઈએ. તો મિત્રો હવે એક અગત્યનો દાખલો જોવાનો છે. આમ જોવા જઈએ તો બે દાખલા છે, સ્વાધ્યાય 3.3 નો બીજો અને સ્વાધ્યાય 3 વિભાગ ડી નો સાતમો. હવે મિત્રો જ્યારે પણ રકમમાં કોઈ પણ જગ્યાએ ટકાવારી આપેલી હોય તો ત્યારે હંમેશા યાદ રાખજો આપણે ઉપયોગ કરવાના છીએ સરેરાશ તરીકે ગુણોત્તર મધ્યક, કારણ બંને દાખલામાં યોગ્ય રીતે કીધું છે સરેરાશ વિકાસ દર અને આની અંદર ઘસારાના દરની સરેરાશ કીધી છે. હવે આપણને સૌથી પહેલા તો અહીંયા યોગ્ય કીધું હોય અથવા ઉલ્લેખ ના કર્યો હોય તો તમારે ખાસ કહેવાનું રહેશે છે કે શા માટે આપણે ગુણોત્તર મધ્યક લઈશું. અહીં મશીનની કિંમતના ઘસારાની ટકાવારી આપી છે, આપેલ હોવાથી ગુણોત્તર મધ્યકનો ઉપયોગ કરતા. આ વસ્તુ ખાસ નોંધ કરવી પડશે, કહેવું પડશે, કારણ એ લોકોએ આ દાખલામાં યોગ્ય કહ્યું છે અને બીજામાં તો સરેરાશનું કીધું જ નથી શું કરવાનું, બરાબર. હવે જે છે ઘસારો, શબ્દ ઘસારો જે છે ઘટાડો દર્શાવે છે. આપણને જો મશીનની મૂળ કિંમત આપેલી હોત 5,000, 10,000, 50,000, તો આપણે સીધો ઘસારો બાદ કરી દે, 10% બાદ કરી દે, પછી 7%, પરંતુ અહીંયા આવું આપ્યું નથી. એટલે આપણે જે છે એ આ ચાર કિંમતો માટે X1 જે છે એ મૂળ કિંમત 100 ધારી લઈશું આપણે, તો 100 માઇનસ 10% એટલે કે 90 થશે. બીજામાં એ જ રીતે 100 માઇનસ 5 એટલે કે 95 થશે. એટલે જ્યારે આ રીતના ઘસારો આપેલો હોય તો તમારે એમાં ઘસારો જે છે એ ઘટાડો દર્શાવશે, મૂળ કિંમત ઘટશે એટલે બાદ કરવાનું. ત્યાર પછી ત્રીજામાં 100 ઓછા 5 એટલે કે 95, બીજામાં 100 ઓછા 7 છે મિત્રો, 93 થશે. અને છેલ્લે X4 એટલે કે 100 ઓછા 2 એટલે 98, બરાબર. જ્યારે અહીંયા જે દાખલો છે બીજો, એની અંદર વિકાસનો દર આપ્યો છે. વિકાસનો દર ધન હોય એટલે એમાં 100માંથી માઇનસ નહીં કરીએ, એમાં 100માં આપણે પ્લસ કરીશું, બરાબર. એટલે કે હવે આપણે વાત કરીએ ઘસારાના દરની સરેરાશ માટે ગુણોત્તર મધ્યકનો ઉપયોગ કરીશું. જી બરાબર, જો અહીંયા આપ જોઈ શકો છો ચાર જ કિંમતો છે, X1, X2, X3 અને X4. તો અહીંયા ચતુર્થ મૂળ આવશે, એટલે મેં તમને કીધું આગળ એ પ્રમાણે વર્ગમૂળ બે વખત કરવાનું રહેશે, એટલે કે 90, 93, 95 અને 98 એનું ચતુર્થ મૂળ. એટલે ગુણાકાર કરીને આપણે એને બે વર્ગમૂળની અંદર લખવાના છીએ, ખાસ ધ્યાન રાખજો મિત્રો. તો ગુણાકાર કરી લઈએ, 90, 93, 95 અને 98. આંકડા છે થોડા મોટા છે પણ કોઈ ચિંતા નહીં. આનું વર્ગમૂળ કાઢીએ આપણે, એટલે જે મળશે આપણને 8827.4968. એટલે છેલ્લે આપણને જે છે જી મળી જશે. હજુ આનું વર્ગમૂળ કાઢીએ એટલે 93.95, 93.95 જે છે મિત્રો એ આપણને એની સરેરાશ મળી છે. પણ ઘસારો છે એ કંઈક 93% ના હોય, એટલે આમાં યાદ રાખવાનું આપણે 100માંથી બાદ કર્યું એ રીતે માટે સરેરાશ જે છે ઘસારાનો દર, ઘસારાના દર માટે આપણે ખાસ ધ્યાન રાખીશું. એટલે આને ફરી 100માંથી બાદ કરવાનું, 93.95 આપણે બાદ કરીએ કેલ્ક્યુલેટરમાં તો જે છે આપણને દર મળશે 6.05%. મિત્રો આ ખાસ ધ્યાન રાખીશું, 100માંથી બાદ કરવાનું એટલે આપણને એક્ઝેક્ટ કિંમત મળશે ટકાવારીના સંદર્ભમાં ઘસારાના દરમાં. બીજા દાખલાની અંદર આવું જ કામ છે, જ્યારે પણ ટકાવારી આપી હોય ત્યારે આપણે આ રીતે અહીંયા લખીશું જ. જો બીજા દાખલામાં પણ આ જ પ્રકારની કામગીરી, થોડોક વિભાગ છેલ્લે અલગ છે, બરાબર. અહીં આર્થિક વિકાસના દર અહીંયા જે મેન્શન કર્યું દર્શાવી જ લખવાનું છે, ટકાવારીમાં આપેલા હોવાથી ગુણોત્તર મધ્યક વાપરતા.
ફોર્મેટ એનું એ જ છે. હવે x1 ની અંદર વિકાસનો દર છે એટલે 100માંથી માઇનસ ન થાય, એટલે x1 ની અંદર 100 વત્તા 2 એટલે કે 102. x2 ટૂંકમાં આ પ્રમાણે તમારે પ્લસ કરવાનું રહેશે જ્યારે વધતી કિંમત દર્શાવેલી હોય ત્યારે. ત્યાર પછી x3માં 100 વત્તા 4 એટલે કે 104 અને x4ની અંદર 100 વત્તા 3 એટલે કે 103. એટલે કે ગુણોત્તર મધ્યક જી બરાબર ફરી આપણે જે કામ કર્યું એ જ ચતુર્થ મૂળ આવશે અહીંયા પણ. ખાલી છેલ્લે થોડો ફેરફાર થશે. તો કિંમતો જે છે આપણી સમક્ષ, એ સમક્ષ જે કિંમતો છે એનો આપણે ગુણાકાર કરી લઈએ. 102 ગુણ્યા 102.5 ગુણ્યા 104 ગુણ્યા 103. અહીંયા બે વર્ગમૂળમાં લખી દેવાની પ્રક્રિયા ગુણાકાર કર્યા પછી તમે સીધો જવાબ પણ લખી શકો છો, ડાયરેક્ટ ફાવે તો આનું વર્ગમૂળ, બરાબર. પણ ભૂલ ના પડે એટલા માટે હું તમને આ લખીને કરવાની કામગીરી કહું છું, બાકી સીધો જવાબ લખશો તો પણ કોઈ કષ્ટ નથી. એટલે જી જે છે આનું વર્ગમૂળ કાઢીએ તો 102.87 આવે છે. હવે નેચરલી વિકાસનો દર ક્યારે 102 પોઈન્ટ જેવો ન હોઈ શકે, તો સરેરાશ જે છે આપણો વિકાસનો દર, એમાં આ જ પ્રક્રિયા. તો આપણને એટલું તો ખ્યાલ આવે જ કે માઇનસમાં દર ના લખાય. આમાં આપણે 100માંથી બાદ કર્યું, હવે આની અંદર 100માંથી માઇનસ કરીએ તો 102.87 એટલે -2 આવે. એટલે થોડું લોજિક વાપરવાનું, મોટી કિંમતમાંથી 100 આમાં બાદ કરવા પડશે, એટલે કે વિકાસનો દર આપણને જોવા મળશે 2.87%. તો મિત્રો બહુ જ નાનો અને એકદમ ઇઝી સેક્શન હતો આપણો. હવે જે આગળના વિભાગો છે, આ ખાસ સ્પેશિયલ ગુણોત્તર મધ્યકનો ભાગ છે ને આ વિભાગ ડીમાં આપેલો છે. સામાન્ય રીતે 2 થી 3 માર્ક, સી વિભાગ હોય તો 2 માર્કનો દાખલો હોય, ડી વિભાગ છે તો 3 માર્કની અંદર આ લોકો પૂછી શકશે. વ્યવસ્થિત રીતે તૈયાર કરજો. આ દાખલા બંને મેં ગણ્યા છે, બંને અગત્યના છે. ખાસ આવું ઉદાહરણ પણ આપેલું જ છે આપણને એક, તો એનો પણ ખાસ તમારે અભ્યાસ કરવાનો રહેશે. તો ગુણોત્તર મધ્યકનો મુદ્દો 3.3નો સ્વાધ્યાય અને એક આ દાખલો જે છે પૂરો થાય છે, બરાબર. ઓબ્જેક્ટિવમાં પણ નાના દાખલા આપેલા છે, તો સારી રીતે તૈયાર કરો આટલો વિભાગ. નેક્સ્ટ સેક્શનની અંદર બહુ જ અગત્યનો ભાગ એટલે કે હવે આવશે બધી સ્થાનીય સરેરાશમાં મધ્યસ્થ આપણે જોવાના છીએ, શતાંશકો, દશાંશકો, ચતુર્થકો, બરાબર. આ બધા વિભાગો જોઈશું અને છેલ્લે આવશે બહુલક. તો મિત્રો આજના સેશનમાં આટલે રાખવાના છીએ. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.